પલસાણા પોલીસે બલેશ્વર ગામ જવાના કટ પાસેથી આઈસર ટેમ્પોમાં ચોરખાનું બનાવી ઊનના કોથળાની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Palsana police staff Palsana police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પોમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી નવસારી તરફથી આવી અમદાવાદ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે બાતમીવાળો ટેમ્પો રોકી તપાસ કરતા ટેમ્પામાં ચોરખાનું બનાવી ઊનની આડમાં લઈ જવાતો મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પલસાણા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે કુલ રૂપિયા વીસ લાખ તોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓને ઝડપી પાડી એકને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Jansakshi News, Bardoli.